ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે, કોણ ગુમ થયું? બરાબર? પહેલાં આપણે મૂળાક્ષરથી લઈશું, બરાબર? એમાં આપણે બે ટુકડી પાડી છે. આ બાજુ પહેલી ટુકડી અહીંથી પાંચ સુધીની, અહીં જાનવી બાજુથી બીજી ટુકડી, બરાબર? હું ચાર અહીંયા મૂળાક્ષર મૂકીશ, પછી શબ્દ મૂકીશ. એમાં પછી તમે આમ પાછળ ફરી જશો એટલે હું એક એક મૂળાક્ષર ગુમ કરી નાખીશ. હું પછી આમાં ડસ્ટર છે એમ અવાજ કરું ને ત્યારે તમારે પાછું અવરું ફરી જવાનું, સીધું ફરી જવાનું. અને કયો અક્ષર ગુમ કર્યો એ તમારે કહેવાનો. જે ટુકડી પહેલાં બોલી જશે એને એક પોઈન્ટ મળશે. રેડી? શરૂ કરું બેટા? ચલો, આપણે પહેલાં મૂળાક્ષર લઈશું, પછી શબ્દ પર જઈશું. ચલો, અહીં કયા કયા મૂળાક્ષર છે જોઈ લેજો. વાંચી લીધું બેટા? ચલો, પાછળ ફરી જાઓ. કોઈએ જોવાનું નહીં, આ બાજુ પાછળ ફરી જવાનું છે. પછી હું ડસ્ટરથી અવાજ કરું ને ત્યારે ફરવાનું છે. ચલો વિરાજ, ચલો હવે શબ્દ લખું છું, બરાબર ધ્યાન રાખજો. મનમાં મનમાં વાંચજો ભાઈ. હા, ચલો હવે આ ત્રણ અક્ષર શબ્દ લખ્યા છે, બરાબર? આ ત્રણ અક્ષર તમારે વાંચી અને બરાબર મગજમાં યાદ રાખવાના છે કે બેને કયા કયા શબ્દ લખ્યા. રેડી? દેખાય છે ને બધાને? પાછળ ફરી જાઓ. ચલો હવે હું ખખડાવું તારે જ. હા, સરસ. ચલો, બંને સાથે બોલ્યા ભાઈ, બે ટુકડી એટલે બંને એક એક મનકો લઈ લો. સરસ. ચલો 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 બીજું લખશું અહીં જોઈ લેજો, હા, બરાબર વાંચતા જજો. ચલો, ત્રણ શબ્દ લખ્યા છે, મનમાં યાદ રાખે બધા. પછી જો હું એક ગુમ કરું, પછી ધીમે ધીમે બે ગુમ કરીશ. હા, એટલે તમારે યાદ રાખવાનું ભાઈ. જોઈએ કોણ ટુકડી કેટલી યાદ શક્તિ છે એમ. રેડી? ચલો પાછળ ફરી જાઓ. ફરી ગયા પાછળ? હા, આ ટુકડીને આવે. ચલો એક ટુકડી લઈ લો. ચલો બીજો શબ્દ લખું છું, જોજો હા, બરાબર વાંચી લેજો.
ચલો, વાંચી લીધું? પાક્કું યાદ રાખો ને, આ ટુકડી જીતવી જોઈએ આ વખતે. વાંચી લીધું બધાએ? તમે વાંચી લીધું બેટા? ચલો, પાછળ ફરી જાઓ, પાછળ ફરી જાઓ બધાએ. ચલો, આદિત્યનો નંબર. ગમન. શું શું ભૂસી કાઢ્યું બેને? શું ગુમ થયું?
અમારે કડું થઈ જશે. આ તમારે આગળ નીકળી જઈએ જો.
ચલો, હવે ધ્યાન રાખજો બરાબર. હા, જીતવું હોય તો બરાબર ધ્યાન રાખવાનું. વાંચવાનું નથી, યાદ રાખવાનું છે બેટા. રાખી લીધું બધા વિરાજ? હા, પાછળ ફરી જાઓ. ચલો, ફરી ગયા પાછળ? પાછળ ફરી જાઓ. ફરી ફરી ફરી. તમે જોયું એવું લાગ્યું મને. ચલો, ફરી પાછળ ફરી જાઓ. ના, એવું ના ચાલે. ચલો, હું હું બીજો શબ્દ, બીજો શબ્દ, બીજો શબ્દ લખું. ચલો, એ ના ચાલે. ચલો, બીજો લખું, વાંચજો. હા, બધા દરેકે પાછળ ફરી જાઓ. ચલો, આંખો બંધ કરવાનું કહીશ ને તો તમે કાનામથી જોઈ રહેશો. ફરી ગયા બધા? હું જોઈ રહું છું. મનન. જયેશ, જયેશ બોલે, જયેશ. મનન. ચલો, યાદ રાખવાનું બેટા. આ આ લોકો કેવા જીતે છે દર વખતે. જો આ ટેકો. ચલો, અહીં જોજો બેલા. ચલો, આ ટુકડી વાળા બરાબર ધ્યાન રાખો. હવે એ શું અહીં વાંચી લે બેટા. ત્રણ અક્ષર છે. હું થોડી વાર ઊભી રહું. ચલો, પાછળ ફરી જાઓ. બધા પાછળ ફરશે પછી જ ભૂસીશ હવે. હા, અરે વાહ, સરસ. હમણાં ના જોતા, હું ખખડે તારે જ જોજો. હા, ચલો ચલો, આ ટુકડીને <laughs> મજા આવી ને? ચલો, અહીં જોજો હવે. સરસ સરસ, બધા હોશિયાર. ચલો, આપણે આ આ ત્રણ અક્ષરનો કરી દઈએ, બરાબર?
બેન લખેલા.
ગાજર ના માથા પર
ચલો વાંચી લો.
ગાજર નાગર ગર.
યાદ રાખ્યો? ચલો રેડી? ચલો હવે ફરી જાઓ બધા, પાછળ ફરી જાઓ બધા. પાછળ, હા, કોઈની નજર ના જોઈએ. પાછળ, પાછળ. ખોટું, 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 ખોટું.
મગર. જમ
ગાજર. સરસ.
ગાજર.
પાઠનું સાચું ગાજર હતું. કઈ નામ હતું આનું? ચલો ચલો ભાઈ, આ ટુકડીને ચાર થયા ને આ ટુકડીને પણ ચાર થયા. હવે હવે એક રહ્યું છે. હવે હા, હવે જે જીતશે એ જે ટીમ જીતી જશે, એટલે બરાબર યાદ રાખજો. હા, ચલો રેડી?
યાદ રાખજો. જાનો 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 માનો મા મા મા.
વાંચવાનું નથી, મનમાં યાદ રાખવાનું, કારણ કે હવે એક જ એક જ મન કર્યો. એક પોઈન્ટ હારું હારી જશો. પાછળ ફરી જાઓ બધા. ફરી ગયા પાછળ. કોઈ નહીં જોવાનું. હા, ભૂસું છું. સરસ સરસ. ચલો તાલી પાડો ભાઈ ટુકડી માટે.